નમસ્કાર મિત્રો, તો કેમ છો બધા? તો આજે હું આ વિડીયોમાં એક એવા પ્રશ્નનો જવાબ આપવાનો છું કે જે પ્રશ્ન Gujarat police constable 2025ની એક્ઝામ આપનાર દરેક વિદ્યાર્થીના મનમાં હશે. અને એ પ્રશ્ન એ છે કે અત્યારે ઘણી બધી ભરતી ચાલુ છે અને ઘણી ભરતી પૂર્ણ થઈ ચૂકી છે, જેમ કે સીસી ગ્રુપ એ અને ગ્રુપ બી, એએમસી અને આરએમસી, હાઈકોર્ટ અને શિક્ષકોની ભરતી જેવી ભરતીઓ પૂર્ણ થઈ ચૂકી છે અને નિમણૂક પત્ર પણ અપાઈ ગયા છે. તો શું કોન્સ્ટેબલમાં 2000થી 3000 જેટલા opt-out થઈ શકે? તો હા મિત્રો, આ વખતે કોન્સ્ટેબલમાંથી ઘણા કોમન ઉમેદવારો નીકળવાના છે કે જે બીજી ભરતીમાં લાગી ગયા છે. અને મિત્રો, હજી ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ પણ નથી આવ્યું, છતાં 220 વિદ્યાર્થીઓ opt-out માટે તૈયાર થઈ ગયા છે. અને મિત્રો, આ વખતે 2000થી 3000 opt-out તો કરાવવાના જ છે. એટલે મિત્રો, તમે જો મારી સાથે છો તો આ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે તમારો એક સબસ્ક્રાઇબ એ મને એક opt-out કરાવવા પ્રેરિત કરશે. અને મિત્રો, મેં પોલીસ કોન્સ્ટેબલ 2025નું final merit પણ વિડીયો બનાવીને જણાવ્યું છે અને આ મેરિટ એ મેં 60,000 વિદ્યાર્થીઓના ડેટાને એનાલિસિસ કરીને બનાવેલું છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેના મેરિટનો વિડીયો પણ બનાવેલો છે અને આ બંને વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.
અને હા મિત્રો, અમારા ટેલિગ્રામ ગ્રુપમાં પણ જોડાઈ જજો. તે એક ઓપન ચેટ ગ્રુપ છે, જેમાં તમે તમારા મંતવ્યો રજૂ કરી શકશો અને બીજા વિદ્યાર્થીઓ જોડે વાતચીત પણ કરી શકશો. અને ખાસ જે મિત્રો opt out કરવાના હોય તેમણે પોતાનું નામ, પોતાનો એક સારો ફોટો અને તમારા માર્ક્સ એ આ ટેલિગ્રામ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી તે વિદ્યાર્થીઓને પોતાના આ કાર્ય માટે એક સર્ટિફિકેટ આપીને પુરસ્કૃત કરવામાં આવશે. એટલે આ ગ્રુપમાં જોડાવા વિનંતી. આ ગ્રુપની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને આ વિડીયોના કમેન્ટ બોક્સમાં કોન્સ્ટેબલમાં કેટલા opt-out થશે તે અંગે તમારા મંતવ્યો જણાવજો. જોઈએ કોનું અનુમાન સાચું પડે છે. અને તમારા માર્ક્સ પણ જરૂરથી જણાવજો. જય હિન્દ, જય ભારત.